નમસ્કાર દોસ્તો, once again you are welcome to my channel English with KaranSir. આપણે આજે નવા જ ટોપિકની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જે વિદ્યાર્થીઓની ડિમાન્ડ હતી કે સર, અમને Tenses નથી આવડતા, Tenses ની અંદર અમને બહુ કન્ફ્યુઝન છે. તો એમના માટે આપણે ફિગર્સ ઓફ સ્પીચની સાથે સાથે Tenses ની પણ સિરીઝ આજથી સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, બરાબર? ફિગર્સ ઓફ સ્પીચની સિરીઝ તો ચાલુ જ છે, એ ચાલુ જ રહેવાની છે, પણ સાથે સાથે આપણે Tenses પણ શીખવાડવાના છીએ, બરાબર? તો ચાલો શરૂઆત કરી દઈએ આજથી આપણે Tenses શીખવાની. Tenses એટલે જેને આપણે કાળ કહીએ છીએ. તો હવે Tenses જેને આપણે ગુજરાતીમાં કાળ કહીએ છીએ, Tenses એટલે ગુજરાતીમાં કાળ કહીએ છીએ. આ જે ટોપિક છે એ મોટે ભાગે કન્ફ્યુઝ કરતો હોય છે. ઘણી વખત વિદ્યાર્થીઓને Tenses છે એની ફોર્મેશન સમજાઈ જતી હોય કે ભાઈ, કયો ટેન્સ છે, એની અંદર કેવી વાક્ય રચના હોય, શું એની ફોર્મેશન હોય સેન્ટેન્સની, સમજાઈ જતું હોય, પણ ક્યારે એનો યુઝ કરવો આ વસ્તુ અગત્યની છે. કેમ કે જ્યારે તમે તમારા પ્રશ્નનો જવાબ આપો છો એક્ઝામની અંદર, ત્યારે તમારા ઓન વર્ડ્સમાં, એટલે કે તમારા ખુદના શબ્દોથી જ્યારે તમે આન્સર લખી શકો ત્યારે તમને અંગ્રેજી એટલે કે ઇંગ્લિશ આવડ્યું હોય એવું કહી શકાય. એમને આપણે માની જ ન શકાય. જો આપણે ક્વેશ્ચનનો આન્સર રટો મારીને પાકો કરવો પડતો હોય તો આનો મતલબ એવો થયો કે આપણને અંગ્રેજી એટલે કે ઇંગ્લિશ આવડતું નથી, બરાબર? તો જ આપણે રટો મારીને પાકો કરવો પડે. બાકી આપણે એક વખત ચેપ્ટરની જે સ્ટોરી છે એને વાંચી જઈએ અને સમજી જઈએ, પછી એ ચેપ્ટરના કોઈ પણ ખૂણામાંથી પ્રશ્ન પૂછવામાં આવે તો આપણને આવડવો જ જોઈએ, બરાબર છે? એ પણ આપણા ખુદના શબ્દોમાં આપણને લખતા આવડે ત્યારે આપણને અંગ્રેજી આવડ્યું કહેવાય. તો અંગ્રેજી એટલે કે ઇંગ્લિશ શીખવા માટે સૌથી બેઝિકમાં બેઝિક, જે મુખ્ય જેની જરૂરિયાત છે એવો આ ટોપિક છે ટેન્સ. જેને ટેન્સ ન આવડે એની કીધે પ્રોપર વાક્ય ક્યારે બને નહીં. આ વસ્તુ ખાસ યાદ રાખવી, બરાબર છે? ઘણી વખત આપણે અમુક વિડીયોઝમાં એવું સાંભળતા હોઈએ કે વગર ટેન્સ ને વગર વાક્ય રચના એ સીધું ફટાફટ ઇંગ્લિશ બોલો, પણ એ બોલવું અને વ્યવસ્થિત ગ્રામેટિકલ એરર વગર લખવું આ ફરક છે. તમે સ્ટુડન્ટ છો, બરાબર? તો સ્ટુડન્ટને એરર લેસ છે એ વાક્ય રચના આવડવી જોઈએ, સેન્ટેન્સ છે એરરલેસ બનવા જોઈએ. ઇવન આપણે એરર ફાઇન્ડ આઉટ કરવા માટેના ક્વેશ્ચન પણ પૂછાતા હોય છે કે ભાઈ, આ વાક્યમાં શું ભૂલ છે ગોતો, બરાબર? તો જો આપણે વાક્ય રચનાઓ અને Tenses છે એનું પ્રોપર નોલેજ હોય તો આપણે આસાનીથી આ બધી વસ્તુઓ છે એ કરી શકીએ પેપરની અંદર. તો એના માટેનો બેઝ છે, એના માટેનું જે પાયાની જરૂરિયાત છે Tenses છે. એટલા માટે જ ઇંગ્લિશની અંદર ટેન્સને વધુ મહત્વ આપવામાં આવ્યું છે, બરાબર? હવે ટેન્સ છે એ બે પ્રકારના હોય, ખાસ તમને કહી દઉં, બરાબર છે? ઘણી વખત આપણે કહેતા હોય કે ભાઈ, 12 ટેન્સ હોય, સાચી વાત છે, 12 જ ટેન્સ હોય, પણ આપણે ટેન્સ શીખવા પડે બે પ્રકારના. એક હોય છે એક્ટિવ વોઇસનો ટેન્સ ને બીજા આપણે શીખવા પડે પેસિવ વોઇસના ટેન્સ. એટલે ટેન્સ તો 12 જ છે, બરાબર, પણ એક્ટિવની વાક્ય રચનામાં એ ટેન્સની વાત, સોરી, એક્ટિવ વોઇસની અંદર એ ટેન્સની વાક્ય રચના અલગ છે સેન્ટેન્સની, અને પેસિવ વોઇસની અંદર પાછા એ જ ટેન્સમાં વાક્યની વાક્ય રચના અલગ હોય છે. એટલે આ બંને એક્ટિવ અને પેસિવ, આ બંને વોઇસ આપણને પરફેક્ટ આવડે, એટલે કે એક્ટિવ વોઇસની તમામ વાક્ય રચના બધા ટેન્સીસની અને પેસિવ વોઇસની તમામ વાક્યની વાક્ય રચના આવડે એટલે આપણું 50% કામ ઇંગ્લિશ શીખવાની અંદર પૂરું થઈ જતું હોય છે, આવું આપણે માનીએ, બરાબર? તો અગત્યમાં, સોરી, સૌથી મોસ્ટ આઈએમપી આપણે ગણીએ ઇંગ્લિશ શીખવા માટે તો એ છે Tenses. હવે ટેન્સીસને આપણે કહીએ છીએ કાળ. ગુજરાતીમાં આપણે કહીએ છીએ કાળ, ગુજરાતી હિન્દીની અંદર. તો કાળ એ શબ્દ કોને સૂચવે છે? તો કે કાળ એટલે ભાઈ સમય. કાળ શું સૂચવે છે? કાળ સૂચવે છે સમય. તો Tenses ની અંદર એ જ વસ્તુ આપી છે. એ ટેન્સ આપણને શું, મતલબ વાક્યમાં શું આપણને મદદ કરે છે? તો કે ભાઈ ક્રિયા ક્યારે થઈ છે એ સમય બતાવવા માટે થઈ અને ટેન્સ શીખવા પડે, બરાબર? હું તમને એમ કહું કે ભાઈ રોહિત છે એ સ્કૂલે જઈ રહ્યો છે, તો છેલ્લે છે આવ્યું, આની ઉપરથી આપણે ગુજરાતીમાં પકડી લઈએ કે આ વર્તમાન કાળની વાત છે, પ્રેઝન્ટ ટેન્સની વાત છે, અત્યારની વાત છે. રોહિત સ્કૂલે ગયો હતો, તો હતો શબ્દ આવ્યો, આની ઉપરથી આપણે પકડી લીધું કે ભાઈ એ ભૂતકાળની વાત છે, પાસ્ટ ટેન્સની વાત છે. રોહિત આવતીકાલે સ્કૂલે જશે, તો ત્યાં ફ્યુચરની વાત છે, એટલે કે ભવિષ્યકાળને દર્શાવે છે કે આવતીકાલે જવાનો છે, બરાબર? તો જે આવનારો સમય છે એને આપણે ફ્યુચર કહીએ છીએ, જે સમય ઓલરેડી વીતી ગયો છે એને આપણે પાસ્ટ કહીએ છીએ, એટલે ભૂતકાળ કહીએ છીએ, અને અત્યારના સમયને આપણે વર્તમાન કહીએ છીએ. તો આનો ઉપયોગ સમજતા પહેલા એક વસ્તુ આપણે ખાસ સમજી લેવી પડે કે ભાઈ વાક્ય, પહેલા તો વાક્યમાં શું ફરજિયાત હોય? આ બધાની અંદર શીખવાના તો આપણે વાક્યો જ છે, પણ વાક્ય બનાવવા માટે શું જરૂરી છે? કોઈ પણ ભાષા હોય, દરેક ભાષાની અંદર વાક્ય બનાવવા માટેનો એક નિયમ છે. તો વાક્ય બનાવવા માટે શું જરૂરી છે? વાક્ય બનાવવા માટે ખાસ યાદ રાખો, એની અંદર આપેલો એક સબ્જેક્ટ હોય અને એ સબ્જેક્ટ દ્વારા કાંઈ ને કાંઈ ક્રિયા થતી હોય. મોસ્ટ આઈએમપી કે ભાઈ દરેક વાક્યની અંદર કાંઈ ને કાંઈ ક્રિયા થઈ જ હોય છે. ક્રિયા વગરનું કોઈ પણ ભાષામાં વાક્ય બનતું નથી. તમે બનાવી જુઓ તમારા મનની અંદર. ચાલો અત્યારે એક વાક્ય તમે વિચારો, કોઈ પણ એક વાક્ય વિચારો કોઈ પણ ભાષામાં. હવે એ વાક્ય વિચાર્યા પછી એનું ઓબ્ઝર્વેશન કરો કે એની અંદર કાંઈ ને કાંઈ ક્રિયા થતી જ હશે. માનો કે તમે એવું સેન્ટેન્સ વિચાર્યું કે ભાઈ હું કાલે, બરાબર છે, ફરવા ગયો હતો, તો એમાં ફરવા જવું ક્રિયા થઈ. મારા ફાધરનો મને ફોન આવ્યો હતો, બરાબર, તો ફોન આવવો એમાં ક્રિયા થઈ. તો દરેક સેન્ટેન્સની અંદર કાંઈ ને કાંઈ ક્રિયા થતી જશે. અને હા, અમુક વિદ્યાર્થી એવું વિચાર્યું હશે કે જેની અંદર એને એવું ડાઉટ થયું હશે કે સર, મેં જે સેન્ટેન્સ વિચાર્યું એની અંદર તો કોઈ ક્રિયા થતી જ નથી. તો યાદ રાખો કે એની અંદર થવું અથવા બનવું આવી ક્રિયા થતી હશે. ફોર એક્ઝામ્પલ, એક્ઝામ્પલની મદદથી તમને સમજાવી દઉં કે માનો કે તમે એવું ઉદાહરણ ધાર્યું હોય કે I am a student, હું એક વિદ્યાર્થી છું, તો આમાં શું ક્રિયા થઈ?
થઈ છે કાંઈ? મોટા ભાગના વિદ્યાર્થીઓના મનમાં એમ થતું હશે કે નહીં, આની અંદર કોઈ ક્રિયા જ નથી, પણ છે. એની અંદર થવાની ક્રિયા છે, બનવાની ક્રિયા છે. I am a student, તો એમાં એમ મેઇન વર્બનું કામ કરે છે, એટલે કે છું, છું એટલે હોવું, બરાબર છે? બનવું. I am a student એટલે હું એક સ્ટુડન્ટ છું, એટલે હોવું એમાં ક્રિયા છે. She is a doctor, તો એમાં is main verb છે, હોવું. She is a doctor means તેણી એક ડોક્ટર છે, મતલબ બની છે, તો એમાં બનવું, હોવું આવી ક્રિયા છે, બરાબર? તો દરેક વાક્યની અંદર યાદ રાખો ખાસ, કોઈ ને કોઈ ક્રિયા થતી જ હોય છે અને એ ક્રિયા ક્યારે થઈ છે એ બતાવવાનું કામ આપણને આ શીખવાડે છે ટેન્સ, બરાબર? એટલે જે આપણે સેન્ટેન્સ બોલવા કે લખવા માંગીએ છીએ એમાં આપણે આની જરૂર પડે, પડે ને પડે. આના વગર પ્રોપર સેન્ટેન્સ આપણી રીતે બને નહીં. ક્લિયર? ચાલો, તો સમજમાં આવી ગયું તમને બધાને કે Tensesની જરૂરિયાત શું છે? તો કે ભાઈ હા, દરેક વાક્ય છે ટેન્સને અકોર્ડિંગ બને છે, એમાં ટેન્સના નિયમો લાગુ પડે છે, બરાબર? બારે બાર ટેન્સનો યુઝ થાય, થાય અને થાય, એના વગરની વાક્ય રચના હોતી નથી. ક્લિયર? અને ટેન્સ શું બતાવે છે? તો કે ટેન્સ છે એ સમય બતાવે છે કે ભાઈ વાક્યની અંદર જે એક્શન થઈ છે, જે ક્રિયા થઈ છે, એ ક્રિયા ક્યારે થઈ છે, પ્રેઝન્ટમાં થઈ છે, પાસ્ટમાં થઈ છે કે ફ્યુચરમાં થઈ છે, બરાબર? હવે આ ત્રણેય વસ્તુ તો તમને ખ્યાલ જ હોય કે ભાઈ પ્રેઝન્ટ ટેન્સ એટલે અત્યારના સમયની વાત, પાસ્ટ ટેન્સની અંદર તો કે ભૂતકાળની વાત, જે સમય વયો ગયો છે એની વાત, ફ્યુચર ટેન્સ તો કે જે સમય હજી આવવાનો બાકી છે એની વાત. તો આ રીતે મુખ્ય ત્રણ પ્રકાર પડે છે કાળના, પ્રેઝન્ટ, પાસ્ટ અને ફ્યુચર, બરાબર? આનાથી તમે બધા વાકેફ હશો, તમને ખબર જ હશે. You all will be familiar with these three words, present, past and future. Am I right? Now the next we have to focus on, બીજું શેની ઉપર આપણે ફોકસ કરવાનું છે? હવે દરેક જે આ કાળ છે ત્રણે ત્રણ, એના ચાર ચાર પેટા પ્રકાર પડે છે. હવે આમાં જ મોટે ભાગે સ્ટુડન્ટ કન્ફ્યુઝ થતા હોય છે કે સર હવે આ પ્રેઝન્ટ તો સમજાઈ ગયું, આ પાસ્ટ તો સમજાઈ ગયું, ફ્યુચર તો સમજાઈ ગયું. પ્રેઝન્ટ એટલે અત્યારની વાત, પાસ્ટ એટલે જે સમય વીતી ગયો છે એની વાત, ફ્યુચર એટલે આવનારો સમય છે એની વાત. પણ આ અમને નથી સમજાતા કે ભાઈ એમાં જો પ્રેઝન્ટ છે તો પ્રેઝન્ટમાં આપણે પેલો ટાઈપ લખીએ સાદો વર્તમાન કાળ, એટલે કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. જો દરેક વાક્યના, સોરી, દરેક ટેન્સના નામ છે આવી રીતે પડ્યા છે એના પ્રકાર પ્રમાણે. પેલો આવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, બીજું આવે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, ત્રીજું આવે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ, એના પછી આવે પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. એના ગુજરાતી પણ આપણે બાજુમાં લખ્યા છે. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સને કહેવાય છે સાદો વર્તમાન કાળ, કન્ટિન્યુઅસ ટેન્સને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સને કહેવામાં આવે છે ચાલુ વર્તમાન કાળ, ત્યાર પછી પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ જેને પૂર્ણ વર્તમાન કાળ અને પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ જેને ચાલુ પૂર્ણ વર્તમાન કાળ આવું કહેવાય છે. તો આ એક જ કાળમાં ચાર પ્રકારની ક્રિયાઓ છે એ આવરી લેવાની હોય છે, બરાબર?
તો આવી જ રીતે પાસ્ટમાં ચાર પ્રકાર પડે. અહીંયા સાદો, ચાલુ, પૂર્ણ અને ચાલુ પૂર્ણ. સિમ્પલ પાસ્ટ એટલે કે સાદો ભૂતકાળ, પછી પાસ્ટ કન્ટિન્યુઅસ એટલે કે ભાઈ ચાલુ ભૂતકાળ, ત્યાર પછી પાસ્ટ પરફેક્ટ એટલે કે થાય પૂર્ણ ભૂતકાળ અને પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે થાય છે ચાલુ પૂર્ણ ભૂતકાળ. તો આ ત્રણે ત્રણમાં આ જ રીતે ચાર ચાર ડિવિઝન પડે છે, જેથી તમને ઇઝીલી એના નામ યાદ રહી જશે કે ભાઈ ચારને આપણે યાદ રાખી લેવાના, ચારે ચારના ડિવિઝન સરખા જ છે. પ્રેઝન્ટમાં તો કે simple present, present continuous, present perfect, present perfect continuous, એટલે કે સાદો વર્તમાન, ચાલુ વર્તમાન, પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ વર્તમાન. એવી રીતે ભૂતકાળમાં સાદો ભૂતકાળ, ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભૂતકાળ. એ જ રીતે ફ્યુચરમાં એટલે કે ભવિષ્યમાં સાદો ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. બરાબર? આ જ નામ અહીંયા ખાલી ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, એમાં આ શબ્દ લાગી જાય છે, પાસ્ટ અને ફ્યુચર. બરાબર? તો આ છે બારે બાર કાળ કોને કહેવાય, બરાબર? એ ખ્યાલ આવે. હવે આપણે એક પછી એક કાળની શરૂઆત કરશું. તો તમને એનો એક ટૂંકો ઓવરવ્યૂ આપી દઉં કે જેથી તમને ખ્યાલ આવે કે ભાઈ પ્રેઝન્ટમાં ચાર ભાગ પાડ્યા છે તો કેવી રીતે આ ચાર ભાગ હોય, બરાબર? તો સૌથી પહેલા આપણે સાદો ન લેતા આપણે કન્ટિન્યુઅસ લઈએ. શું કામ એ તમને પાછળથી સમજાશે. હવે ચાલુ વર્તમાન કાળ એટલે કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, તો એનું નામ છે એવું જ એનું કામ છે. તો આપણે શીખા કે ટેન્સ બતાવે શું? તો કે ક્રિયા ક્યારે થઈ છે એ બતાવે છે. તો પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ છે, આમાં ક્રિયા ક્યારે થઈ હોય તો કે પ્રેઝન્ટમાં, કેમ કે એનું નામ જ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ છે, બરાબર? ચાલુ વર્તમાન કાળ છે એટલે ક્રિયા વર્તમાનમાં. હવે નામ જ એવું રાખ્યું છે કન્ટિન્યુઅસ એટલે ચાલુ, વર્તમાનમાં ચાલુ એટલે ચાલુ વર્તમાન, એટલે વર્તમાનમાં એટલે કે અત્યારના સમયમાં જે ક્રિયા ચાલુ છે, વર્તમાનમાં એટલે કે અત્યારના સમયમાં જે ક્રિયા ચાલુ છે એના માટે આ કાળ વાપરવાનો, બરાબર? જેમ કે હું અત્યારે તમને શીખવી રહ્યો છું, બરાબર? I am teaching you right now. અત્યારે હું તમને શીખવી રહ્યો છું, તો અત્યારના સમયમાં શીખવવાની ક્રિયા છે, ચાલુ છે, મતલબ ચાલુ વર્તમાન કાળ, બરાબર? આપણે એમ કહીએ કે ભાઈ નિખિલ છે એ સ્કૂલે જઈ રહ્યો છે, તો નિખિલનું સ્કૂલે જવાનું અત્યારે કામ ચાલુ છે, ક્રિયા ચાલુ છે, એક્શન ચાલુ છે અત્યારના સમયમાં. તો એ વાક્ય થયું પ્રેઝન્ટ કન્ટિન્યુઅસનું, એટલે કે ચાલુ વર્તમાન કાળનું, બરાબર? તો ચાલુ વર્તમાન કાળ શું બતાવે? તો કે ભાઈ પ્રેઝન્ટ એટલે અત્યારે, કન્ટિન્યુઅસ એટલે ચાલુ, શું તો કે ક્રિયા. દરેક કાળ શું સૂચવે? તો કે ક્રિયા, એક્શન સૂચવે છે કે ભાઈ અત્યારે નિખિલની સ્કૂલે જવાની એક્શન ગોઈંગ ઓન છે, એટલે કે ચાલુ છે. ખબર પડી? ચાલુ વર્તમાન કાળ એટલે ક્રિયા ચાલુ છે. હું જમી રહ્યો છું તો મારી જમવાની ક્રિયા અત્યારે ચાલુ છે. હું વાંચી રહ્યો છું તો મારી વાંચવાની ક્રિયા અત્યારે ચાલુ છે. હું દોડી રહ્યો છું તો મારી દોડવાની અત્યારે ક્રિયા ચાલુ છે.
આ વસ્તુ ખાસ મગજમાં રાખવાની કે ભાઈ ક્રિયા એટલે કે એક્શન છે એ ચાલુ છે ક્યારે? તો કે વર્તમાન કાળની વાત છે. આપણે ચાલુ વર્તમાનની વાત કરી છે, એટલે અત્યારે સમયે, વર્તમાન સમયમાં ક્રિયા ચાલુ છે. હવે એના પછી આપણે સાદામાં આવીએ. જો આ ટેન્સને આપણે ડીપમાં સમજવાના છીએ, પણ અત્યારે તમને ઓવરવ્યૂ આપું છું જેથી તમને ખબર પડે, કેમ કે સ્ટુડન્ટ મોટે ભાગે ટેન્સ છે એની વાક્ય રચનાઓ તો શીખી જતા હોય છે, પણ એનો ઉપયોગ નથી કરી શકતા કે ભાઈ ક્યારે કેવા પ્રકારનું વાક્ય હોય તો આ ટેન્સ વાપરવો, બરાબર? આ શીખવાનું મહત્વ એવું નથી, તમને વાક્ય રચના ક્યાંય પૂછાતી નથી, એક્ઝામની અંદર ક્યાંય વાક્ય રચના પૂછાતી નથી. તમને શું પૂછાય છે કે ભાઈ ક્વેશ્ચન પૂછાય, તો ક્વેશ્ચનનો આન્સર લખવામાં તમારે સીધું વાક્ય જ લખવાનું હોય. તો વાક્ય કેના પ્રમાણે લખવાનું? તો કે જે તે ટેન્સનો ઉપયોગ કરીને, મતલબ જે વાક્ય લખો એમાં કોઈને કોઈ ટેન્સ વપરાયો હોય તો સાચો ટેન્સ એ સાચું વાક્ય ક્યારે બને? જો તમે એમાં સાચો ટેન્સ યુઝ કર્યો હોય તો, બરાબર? તો સાચો ટેન્સ યુઝ કરતા આપણને આવડવો જોઈએ. એના માટે આ કોન્સેપ્ટ ખાસ જરૂરી છે. એના માટે શું કોન્સેપ્ટ યાદ રાખવાનો કે ભાઈ ક્રિયા ક્યારે થઈ છે? વર્તમાનમાં ક્રિયા અત્યારે ચાલુ છે તો ચાલુ વર્તમાન કાળનું વાક્ય બનાવવું પડે. પછી એની વાક્ય રચના પ્રમાણે આપણે વાક્ય બનાવી નાખીએ. પણ પહેલા આઈડેન્ટિફાય કરવું પડે કે આપણે મનમાં વિચારીએ કે મારે એવું લખવું છે કે ભાઈ બરાબર છે કે ભાઈ રોહિત છે બુક વાંચી રહ્યો છે, તો સીધી આપણે ખબર પડી જાય કે હા, આ ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે, તો હું એની વાક્ય રચના પ્રમાણે લખી નાખું કે ભાઈ Rohit is reading a book, બરાબર? તો એ વાત ત્યારે ને ત્યારે એટ that time મગજમાં આવી જવી જોઈએ કે અહીંયા આ ટેન્સ વપરાયેલો છે. પછી વાક્ય રચનાનું કામ આવે. પહેલા આપણે આઈડેન્ટિફાય કરતા આવડવો જોઈએ, બરાબર? તો હું આશા રાખું છું કે ચાલુ વર્તમાન કાળ છે બધાને ખબર પડી ગયો હશે. હવે આપણે સાદા તરફ જઈએ. સાદાની અંદર શું હોય? તો સાદા વર્તમાન કાળની અંદર હવે આ બેના વાક્યો મોટે ભાગે તમને કન્ફ્યુઝ કરતા હશે, સમાનતા દેખાડતા હશે. શા માટે? જેમ કે હું એમ લખું કે ભાઈ અમે કોફી પીએ છીએ, અમે કોફી પીએ છીએ. બીજું લખું, અમે કોફી પીએ છીએ. હવે બંને આમાંથી હું એમ કહું કે આ વાક્ય છે સાદા વર્તમાનનું છે, આ વાક્ય છે ચાલુ વર્તમાનનું છે, અને આવું જ આપણે બોલતા હોઈએ છીએ. તો ફરક શું છે? જો અમે કોફી પીએ છીએ તો અહીંયા ચાલુ વર્તમાન કાળમાં આવી રીતે વાક્ય ન લખાય. ચાલુ વર્તમાન કાળમાં આપણે રહ્યા છે, રહી છે, બરાબર, રહ્યો છે, આવું વાપરવું પડે. કેમ કે એમાં ક્રિયા ચાલુ છે બતાવવા માટે શબ્દ વાપરવો પડે, જેમ હિન્દીમાં વાપરવો પડે, બરાબર? કે ભાઈ હમ કોફી પી રહે હે, મતલબ અત્યારે પીવાનું કામ ચાલુ છે. તો ગુજરાતીમાં એવું લખવું પડે કે અમે કોફી પી રહ્યા છીએ. અમે કોફી પી રહ્યા છીએ. તો આ રહ્યા શબ્દ વાપરીએ ત્યારે આપને ખબર પડે કે ભાઈ, અહીંયા કન્ટિન્યુઅસ એટલે કે ચાલુ કાળનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ક્રિયા ચાલુ છે એવું બતાવવામાં આવ્યું છે. તો હવે અહીંયા જે આ બને છે વાક્ય, અમે કોફી પીએ છીએ, મતલબ કે અમારી કોફી પીવાની ટેવ છે, રેગ્યુલર બેઝ ઉપર નિયમિત રીતે અમે કોફી પીએ છીએ. તો એ વાક્ય બને છે સાદા વર્તમાન કાળનું. ખાસ સમજજો, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ એટલે ચાલુ વર્તમાન કાળમાં અત્યારે ક્રિયા ચાલુ છે એવું કહીએ છીએ, જ્યારે સાદા વર્તમાન કાળમાં ક્રિયા ક્યારેક ક્યારેક અથવા તો રેગ્યુલર બેઝ ઉપર અથવા નિયમિત રીતે અથવા તો દરરોજ થાય છે, મતલબ રેગ્યુલર બેઝની એક્શન હોય, બરાબર છે, એના માટે વપરાય. એના માટે હું તમને એક વાત કહું, ચાલો, કે તમે અત્યારે ગ્રામર શીખી રહ્યા છો, તો આ વાક્ય કયા કાળનું બન્યું? તમે અત્યારે ગ્રામર શીખી રહ્યા છો, તો અત્યારે તમારી ગ્રામર શીખવાની ક્રિયા ચાલુ છે, મતલબ ચાલુ વર્તમાન કાળ, બરાબર? પણ હવે તમે માનો કે આ વિડીયો જોઈને પૂરો થઈ જાય, તમે ગામમાં જાઓ અને તમારો કોઈ ફ્રેન્ડ તમને મળે અને તમને એમ પૂછે કે ભાઈ, તમે ગ્રામર શીખો છો? તમે શું કહો? હા, હું ગ્રામર શીખું છું. તો શું ત્યાં રોડ ઉપર તમને તમારો મિત્ર ભેગો થાય ત્યાં તમે શીખતા હો? નહીં. પણ તમે તમારી રેગ્યુલર બેઝની એક્શનની વાત કરી કે જ્યારે મારો નિશ્ચિત સમય હોય, મને મન થાય, જ્યારે હું વિડીયો જોઉં છું અથવા તો સ્કૂલે જાઉં છું ત્યારે ગ્રામર શીખું છું. અત્યારે શીખી રહ્યો છું આવું જરાય કીધું નથી. એટલે અત્યારે શીખી રહ્યો છું એવું નથી કીધું, રેગ્યુલર બેઝ ઉપર શીખું છું અથવા તો મારું મન થાય ત્યારે શીખું છું અથવા તો સ્કૂલે જાઉં છું ત્યારે શીખું છું. અત્યારે નથી થતી, પણ નિયમિત રીતે થાય છે અથવા તો ક્યારેક ક્યારેક થાય છે અથવા તો દરરોજ થાય છે. તો આવી તમામ ક્રિયાઓ છે એનો સમાવેશ થાય છે સાદા વર્તમાન કાળની અંદર, બરાબર? તો સાદા વર્તમાન કાળની અંદર કેવી? તો કે ભાઈ, રેગ્યુલર બેઝ ઉપરની ક્રિયા, બરાબર? તો હવે નેક્સ્ટ એના પછીનું આપણે પૂર્ણકાળ અને ચાલુ પૂર્ણકાળ, આ બંને આપણે આગલા વિડીયોમાં બધા ટેન્સીસની સમજ મેળવશું, કેમ કે ટેન્સીસ છે એ તમારે બહુ બેઝિકથી વ્યવસ્થિત શીખી લેવાના છે કે જેથી ભવિષ્યમાં ઇંગ્લિશ તમને ક્યારેય અઘરું લાગે જ નહીં, બરાબર? તો આજ માટે આટલું. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું, ત્યાં સુધી ફટાફટ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મેક્સિમમ શેર કરો કે જેથી મોટા ભાગના આપણા વિદ્યાર્થીઓ, ખાસ કરીને ગુજરાતમાં, બરાબર છે, ભણતા વિદ્યાર્થીઓ છે એ ગુજરાતી ભાષાની અંદર ઇંગ્લિશ શીખવા માટેનો, બરાબર, લાભ મેળવી શકે. Okay, thank you.